અંગ્રેજ કવિ સેમ્યુઅલ ટેલરના ઘરે તેના મિત્ર મળવા માટે આવે છે અને બંને મિત્રો બાળ ઉછેર વિશે ચર્ચા કરે છે. એ વખતે તેના મિત્ર કહે છે કે મને લાગે છે કે બાળકોની બુદ્ધિ ખૂબ અપરિપક્વ હોય છે, તેથી નાનપણથી તેને શિસ્ત અને સદાચારના પાઠ ન શીખવવા જોઈએ, તેને સંપૂર્ણ સ્વતંત્રતા આપવી જોઈએ. એ વખતે સેમ્યુઅલ ટેલર તેના બગીચામાં લઈ જાય છે. બગીચાની હાલત જોઈ તેના મિત્ર કહે છે કે આ બગીચો છે કે જંગલ? એ વખતે સેમ્યુઅલ ટેલર કહે છે કે હું વૃક્ષ, વેલ, છોડ, ઘાસની સ્વતંત્રતા પર અંકુશ નથી મૂકતો. તેને જેમ ઉગવું હોય, તેને જેમ વધવું હોય, તેને જેમ ફેલાવવું હોય તેમ ફેલાવા દઉં છું. આ એનું ચિત્ર છે. એ વખતે તેના મિત્ર આખી પરિસ્થિતિ પામી જાય છે. મિત્રો, સારો બગીચા માટે પણ તેની સારી માવજત જરૂરી છે, તેવી રીતે સંસ્કારી બાળકો માટે પણ તેનું જીવન ઘડતર કરવું તે આદર્શ માતા પિતાનું કર્તવ્ય છે. તેથી જ એક કવિએ કહ્યું છે, બાળકો તો છે કુમળા છોડ, વળશે જેવો આપશો મોડ, જોજો રહે ન કોઈ ખોડ, ઉછેરમાં નહીં કોઈ બાંધછોડ.